જામનગર શહેરમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મહાનગરપાલિકા દ્વારા ઉજવણી કરવામાં આવી છે. હાપા નજીક એક પેડમાં નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં મેયર, ધારાસભ્યો, શહેર ભાજપના પ્રમુખ, શાસકો અને અધિકારી દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. તેમજ વોર્ડ નંબર 16માં પણ રોપા વિતરણ કરવામાં આવેલ છે.
આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક પેડ માં કે નામના અંતર્ગત કાર્યક્રમમાં જામનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત હાપા ખાતે પ્લોટમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો. ગત વર્ષે 83,000ની આસપાસ અલગ અલગ એનજીઓના સહાયથી અને વન વિભાગના સહયોગથી વૃક્ષારોપણ કરેલ અને આ ફેરે આ વર્ષે 5 લાખ વૃક્ષોનો જામનગર મહાનગરપાલિકા તથા અન્ય સંસ્થાઓ, વન વિભાગ દ્વારા અલગ અલગ પ્લોટોમાં અલગ અલગ જગ્યાએ કરવામાં આવે છે, આવવાનો છે. અને તદુપરાંત આ કાર્યક્રમમાં ઉપસ્થિત જામનગરના બંને ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, રીવાબા જાડેજા, કમિશનર સાહેબ, ડીએમસી સાહેબ, શહેરના અધ્યક્ષ બીનાબેન, ડેપ્યુટી મેયરશ્રી, ચેરમેનશ્રી, દંડકશ્રી અને અધિકારી અને પદાધિકારીઓ, કોર્પોરેટરશ્રીઓ હાજર રહેલા અને આ કાર્યક્રમ આજે અહીં પૂર્ણ કરેલ છે.